લોભામણી જાહેરાતો આપી 13 ડોક્ટરો પાસેથી રૂપિયા 5.24 કરોડની છેતરપિંડી આચરનાર બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ કરી લેવામાં આવી છે. મળતી વિગતો પ્રમાણે અલથાણ ભીમરાડ કેનાલ રોડ ઉપર LR Patel sport ગ્રાઉન્ડની સામે આકાશ અર્થમાં રહેતા કપિલ અરવિંદ શહાણે છેલ્લા 13 વર્ષથી સ્મીમેર હોસ્પિટલના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર છે. વર્ષ 2004થી 2009ના સમયગાળામાં સ્મીમેર મેડિકલ કોલેજમાં એમબીબીએસના અભ્યાસ વેળા હાર્દિક પટવા સાથે તેમનો પરિચય થયો હતો. હાર્દિક તેઓથી એક વર્ષ આગળ અભ્યાસ કરતો હોવાથી મિત્રતા થઈ હતી. દરમિયાન 2010થી સ્મીમેરમાં હાર્દિક અને કપિલ ટ્યુટર તરીકે ફરજ બજાવતા હતા. તો વર્ષ 2021માં હાર્દિક પટવાએ કપિલને જણાવ્યું હતું કે હું મારા અન્ય ભાગીદારો સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસના હેમંત પરમાર અને વગસ એમ્બ્યુલન્સ સર્વિસના મયુર ગોસ્વામી સાથે ભાગીદારીમાં એમ્બ્યુલન્સનો ધંધો કરું છું, જે ધંધામાં સારો એવો નફો થાય છે. અમે જુદી જુદી હોસ્પિટલો તથા મોટી કંપનીઓમાં એમ્બ્યુલન્સ સેવા પ્રોવાઈડ કરવાના કરારો કરી નવી એમ્બ્યુલન્સ ખરીદી મોકલીએ છીએ. તો મહારાષ્ટ્રના રાયગઢની કંપનીએ JSW steel limited કંપનીએ 12 એમ્બ્યુલન્સની જરૂરિયાત હોવાનું ટેન્ડર બહાર પાડ્યું છે અને સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસે આ ટેન્ડર ભર્યું છે, જે ટેન્ડર મંજૂર થયેલી 7 કરોડની જરૂર પડશે તેવી પણ વાત કપિલને કરી હતી. ડોક્ટર હાર્દિકે એવી લાલચ આપી હતી કે એમ્બ્યુલન્સમાં દર્દીને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મોકલવાની એક ટ્રીપ પેટે 1 લાખ જેવો નફો થાય છે. ધંધામાં રોકાણ કરશો તો 2 વર્ષે હિસાબ કરીશું અને જે નફો થાય તેમાંથી 50% ભાગ તમારો રહેશે એવી પણ લોભામણી લાલચ આપી હતી. જેથી કપિલે 12 તબીબ મિત્રોને વાત કરી હતી અને તેઓ બધા મિત્ર ડોક્ટર કેયુર પ્રજાપતિની સોસિયો સર્કલ પાસે યુનિક હોસ્પિટલ નજીક ડોક્ટર હાઉસમાં આવેલા KH neuro નામના ક્લિનિકમાં મળ્યા હતા. તમામે રોકાણ અંગે ચર્ચા કરી હતી. ત્યારબાદ હાર્દિક પટવા સાથે અને સ્મીમેર મેડિકલ કોલેજ ખાતે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો હેમંત પરમાર અને મયુર વાલ્મીકી સાથે મિટિંગ થઈ હતી, જે મિટિંગમાં એક એમ્બ્યુલન્સ ખરીદી માટે રૂપિયા 25.70 લાખનો ખર્ચ થાય છે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. તો મિટિંગમાં JSW steel limited કંપનીને 8 એમ્બ્યુલન્સ પૂરી પાડવાના વળતર પેટે 3.46 કરોડ આપવાનો સર્વિસ ઓર્ડર પણ બતાવવામાં આવ્યો હતો. લોભામણી સ્કીમમાં ઊંચો નફો દેખાતા કપિલ સહિતના મિત્રો રોકાણ કરવા રાજી થયા હતા અને વારાફરતી તમામ મિત્રોએ ચેક કે રોકડ રકમ આપી રોકાણ પણ કર્યું હતું. આ રીતે ડોક્ટર કપિલ સહિત 13 મિત્રોએ વારાફરતી 5.24 કરોડનું એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કર્યું હતું.
પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલ કુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, 50%નો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે 50% ફાયદો થશે, 2 વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે.
એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5,24,10,000 જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે JSW steel limited સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે બે આરોપી અટક કરવામાં